હેલો દોસ્તો, I hope કે તમે મજામાં હશો. આ વિડીયોમાં હું વાત કરવાની છું કે તમે કઈ રીતે તમારું ઇંગ્લિશ સુધારી શકો છો અને મેઇનલી તમે કઈ રીતે ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલી શકો છો, ઇંગ્લિશ સારી રીતે કઈ રીતે તમે બોલી શકો તેના માટે હું થોડી ચર્ચા કરવા માંગુ છું. તો આ વિડીયોને એન્ડ સુધી, અંત સુધી જોવા વિનંતી છે, કેમ કે તમને એવી ટિપ્સ મળવાની છે જેનાથી તમે તમારું ઇંગ્લિશ સુધારી શકો છો, especially speaking skills. Okay, so first of all, જો તમારે કોઈ એવી જોબ મેળવવી હોય, તમારે એવી કોઈ નોકરી મેળવવી હોય અને તેમાં ફ્લુએન્ટ ઇંગ્લિશની માંગ હોય અને એ લોકો ઈચ્છતા હોય કે તમે ઇંગ્લિશમાં સરખી રીતે કમ્યુનિકેશન કરી શકો, કોન્વર્ઝેશન કરી શકો, તમારી વાતચીત અને તમારો મેસેજ તમે ઇંગ્લિશમાં પાસ કરી શકો, કન્વે કરી શકો, અથવા તો તમારે ફોરેન જવું હોય, વિદેશ જવું હોય, અથવા તો કોઈ પણ કારણસર તમારે તમારું ઇંગ્લિશ ફ્લુએન્ટ કરવું છે, તો આ વિડીયોમાં હું તમને થોડી ટિપ્સ આપીશ. તો અહીં મારી ફર્સ્ટ ટીપ એ છે કે અહીં તમારે તમારી ચારે બાજુ ઇંગ્લિશ લેંગ્વેજનું વાતાવરણ ઊભું કરવાનું છે. એ પછી રીડિંગ હોય, રાઇટિંગ હોય કે તમે ટીવી જોતા હોય અથવા તો મોબાઈલમાં કોઈ પણ વિડીયો અથવા તો કન્ટેન્ટ જોતા હોય અથવા તો મોબાઈલમાં કોઈ વેબસાઇટ કે બ્લોગ ખોલી અને તમે વાંચતા હોય, તો એ તમારી ભાષા ઇંગ્લિશ લેંગ્વેજ જ હોવી જોઈએ. અથવા તો તમે કોઈ પણ મૂવી જોતા હોય, કોઈ પણ વેબ સિરીઝ જોતા હોય, શો જોતા હોય, ઇન્ટરવ્યૂઝ જોતા હોય કે પોડકાસ્ટ જોતા હોય, તો એ બધા જ કોન્ટેન્ટની ભાષા ઇંગ્લિશ હોવી જોઈએ. અને એ ચિંતા કરવાની જરૂર નથી કે તમને સમજાય છે કે નથી સમજાતું. હા, શરૂઆતમાં અઘરું થઈ શકે છે, કેમ કે તમે હજી શરૂઆત કરવા જઈ રહ્યો છો. જો તમે થોડું ઘણું ઇંગ્લિશ સમજી શકતા હોય તો તમને થોડું ટેન્શન ઓછું થશે, પણ જો તમને બિલકુલ અંગ્રેજી સમજાતું નથી તો પણ ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. ફક્ત ને ફક્ત તમારે ધીરજ રાખવાની જરૂર છે અને એ તમારે નક્કી કરી લેવાનું છે કે તમારે તમારી જાતને ઇંગ્લિશ લેંગ્વેજથી ઘેરાયેલી રાખવાની છે, બરાબર? કોઈ પણ તમે બુક્સ વાંચો છો, કોઈ પણ ન્યૂઝપેપર વાંચો છો કે કોઈ પણ આર્ટિકલ વાંચો છો, કોઈ પણ સિરિયલ કે મૂવી જોવો છો, કોઈ પણ ફિલ્મ જોવો છો, ઇન્ટરવ્યૂ કોઈનું હોય છે, તો ઇંગ્લિશ લેંગ્વેજમાં હોવું જોઈએ. કંટાળો લેવાનો નથી, પણ તમારે જો ફ્લુએન્ટ બનવું હોય તો તમારે તમારી જાતને ઇંગ્લિશ લેંગ્વેજથી ઘેરાયેલી રાખવી પડશે. આપણને બધાને ખબર છે કે કોઈ નાનું બાળક હોય છે તો તે પોતાની માતૃભાષાથી ઘેરાયેલું હોય છે.
જન્મ પહેલાં અને જન્મ પછી અને જ્યારે જ્યારે એ મોટું થાય છે, એનો ગ્રોથ થાય છે, તો તેના મમ્મી પપ્પા, આખું ફેમિલી, આડોશ પાડોશના લોકો, સ્કૂલમાં બધે માતૃભાષાનો ઉપયોગ થતો હોય છે. તો માતૃભાષાના વાતાવરણથી બાળક ઘેરાયેલું હોય છે. તો અહીં પણ આપણે આપણી જાતને ઇંગ્લિશ લેંગ્વેજથી ઘેરાયેલી રાખવાની છે, કેમ કે ઇંગ્લિશ લેંગ્વેજ બોલતા પહેલાં અથવા તો કોઈ પણ લેંગ્વેજ બોલતા પહેલાં આપણે આપણા માઇન્ડમાં તે લેંગ્વેજ ઇનપુટ કરવાની હોય છે. તેના શબ્દો, તેના વાક્ય કઈ રીતે બને છે, તેના ડાયલોગ કઈ રીતે બને છે, સેન્ટેન્સ ફોર્મેશન કઈ રીતે થાય છે, તો એ તમારે ખાસ તમારા માઇન્ડમાં ઇનપુટ કરવું પડે છે. જ્યારે ઇનપુટ થશે ત્યારે જ તમારા જીભથી, માઉથમાંથી તે સ્પીકિંગ આઉટપુટ, તે લેંગ્વેજ આઉટપુટ થઈને નીકળશે. I hope કે તમે સમજી શકો છો હું અહીંયા કયો પોઈન્ટ સમજાવવાની કોશિશ કરી રહી છું. તો ફર્સ્ટ તમારે આ વસ્તુ કરવાની છે કે તમારે તમારી જાતને ઇંગ્લિશ લેંગ્વેજથી જ એક્સપોઝ કરવાની છે, એટલે કે ચારે બાજુ ઇંગ્લિશ લેંગ્વેજનું જ વાતાવરણ હોવું જોઈએ. તો ટ્રાય કરો કે કોઈ પણ બુક વાંચો તો તે ઇંગ્લિશ લેંગ્વેજમાં જ હોવી જોઈએ અને તમે જ્યારે એ બુક રીડ કરતા હો છો, વાંચતા હો છો, તો તમારે મોટેથી વાંચવું જોઈએ. જો તમે રીડ કરતા હો બુક અને ઇંગ્લિશમાં અને તમે મોટેથી વાંચશો તો તમારું કોન્ફિડન્સ પણ વધશે અને તમારું પ્રનન્સિએશન એટલે કે ઉચ્ચારણ પણ શુદ્ધ થશે ઇંગ્લિશ લેંગ્વેજમાં. ઓકે, કેમ કે ઇંગ્લિશ લેંગ્વેજમાં એવા ઘણા સાઉન્ડ હોય છે કે જે ગુજરાતીમાં, આપણી માતૃભાષામાં નથી હોતા અને ઇંગ્લિશ લેંગ્વેજ બોલવામાં આપણે તે સાઉન્ડ પ્રોડ્યુસ કરવા પડે છે, આપણે તે સાઉન્ડ બોલવા પડે છે. તો આપણે આપણી જીભને, મોઢાને એ ટેવ આપવી પડે છે જેના થકી આપણે ઇંગ્લિશ લેંગ્વેજમાં વાતચીત કરી શકીએ. તો કોઈ પણ બુક રીડ કરતા હો ત્યારે મોટેથી વાંચવાનું અને કોઈ પણ મૂવી ઇંગ્લિશમાં જોતા હોય તો જ્યારે ડાયલોગ બોલાય છે તો એની પાછળ તમારે રિપીટ કરવાનું. તો તે રીતે તમે તમારા મોઢાને, તમારા જે મોઢાના મસલ્સ છે, જીભ છે, તમે તેને ટેવ પાડી શકો છો ઇંગ્લિશ લેંગ્વેજ બોલવાની. બરાબર છે? તો ફક્ત આ એક ટીપ અહીં હું આપવા માંગુ છું અને નેક્સ્ટ વિડીયોઝમાં હું તમને ઘણી બધી ટિપ્સ આપીશ કે ઇંગ્લિશ લેંગ્વેજ કઈ રીતે બોલાય અને તે ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવાનું. તો અહીં એક ટીપ હતી, તે જરૂરથી જરૂર તમે ફોલો કરજો અને ધીરજ સાથે તમે મહેનત કરશો, કોન્ફિડન્સ સાથે, તો ખાસ તમને ઉપયોગી થશે અને જરૂરથી તમે ઇંગ્લિશમાં ફ્લુઅન્ટ બની શકો છો. તો આ વિડીયોમાં બસ આટલું જ અને નેક્સ્ટ વિડીયોઝમાં હું વાત કરીશ અન્ય ટોપિક માટે, અથવા તો તમારે તમારી ઈચ્છા હોય તો કમેન્ટમાં મને સજેસ્ટ કરશો કે ઇંગ્લિશ ફ્લુએન્ટ બોલવા માટે બીજી અન્ય કોઈ ટિપ્સ આપો, તો તે માટેનો વિડીયો હું બનાવીશ. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને do not forget to subscribe. ત્યાં સુધી આવજો.